નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. તાપી જિલ્લામાં સતત પડી રહેલ ભારે વરસાદના કારણે ઉકાઈમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, તો કોઝવેની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. તો સાથે સોનગઢ, વ્યારામાં પાણી ભરાતા લોકોને હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ઉપરવાસમાં સતત 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ઉકાઈમાં પાણીની આવકમાં વધારો થયો છે. જેથી ઉકાઈમાંથી ફરી 1,64,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. મહત્વનું છે કે તાપી જિલ્લામાં 2 દિવસથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેથી તાપી નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. તાપી નદીના ઓવારાઓ પર પણ પાણી સપાટી વધી રહી છે, જેથી તાપી કાંઠાના સ્થળોએ રહેતા લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. તો સુરતના દક્કા ઓવારા ખાતે રહેતા લોકોના ઝૂંપડાઓમાં પણ પાણી ફરી વળ્યા છે, તો સાથે કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈમાં પાણીની આવક વધતા 1,64,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા કોઝવેની સપાટી 9 મીટરે પહોંચી છે. જો કે છેલ્લા ઘણા સમયથી કોઝવેમાં પાણીની સપાટી વધતા લોકોની અવરજવર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો છે, તો લોકોની સલામતીને ધ્યાને રાખી પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ તાપી જિલ્લામાં સતત ભારે વરસાદના કારણે સોનગઢ, વ્યારાની પરિસ્થિતિ પણ ગંભીર હોવાનું સામે આવ્યું છે. સોનગઢ, વ્યારામાં પાણી ભરાતા લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ ઉધના નવસારી રોડ પર પણ પાણી ભરાઈ ગયા હોવાની સમસ્યા સામે આવી છે, જેના પગલે રસ્તા પર વાહન ચાલકોના વાહનો બંધ પડી રહ્યા છે. આથી વાહન ચાલકોને BRTS રૂટનો સહારો લેવો પડ્યો હતો. દર વખતે રોડ પર પાણી ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારવાની ફરજ પડી હતી. ભારે વરસાદના પગલે રસ્તા પર એટલું પાણી ભરાઈ ગયું હતું કે ડિવાઈડર પણ ડૂબી ગયા હતા. રસ્તા ઉપર જાણે બોટ ફરે તેવા દ્રશ્યો સર્જાયા હતા.
જી, છેલ્લા 24 કલાકથી જે સુરત જિલ્લા તથા તાપી જિલ્લામાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક તાપી નદીનું પણ પ્રમાણ વધતું નજરે ચડી રહ્યું છે. આપ જે રીતે જોઈ શકો છો કે અત્યારે તાપીની જે હાલની પરિસ્થિતિ છે તેમાં પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. તો ગત રોજ ઉકાઈ ડેમમાંથી પણ 1,63,000 જેટલું, 1,63,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે તાપી નદી બંને કાંઠે જે વહી રહી છે અને તાપી નદીમાં જળ સ્તર પણ વધારે જોવા મળી રહ્યું છે. જે તાપી જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સોનગઢ, વ્યારા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. તો ત્યાં જે સોનગઢ, વ્યારા જે જિલ્લાઓ છે તેમાં જે પાણી ભરાઈ જવાના કારણે લોકોને ત્યાં હાલાકીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. તો સોનગઢ અને વ્યારામાં લોકોને હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે તાપીમાં અત્યારે પાણીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. તો અહીંના જે સુરતનો જે આ દક્કા ઓવારો છે, તો દક્કા ઓવારા ખાતે પણ અહીં જે તાપીનું પાણી જે છે તે ઝૂંપડાઓ, અહીંના જે સ્થાનિકો જે વસવાટ કરે છે ત્યાં ઝૂંપડાઓમાં પાણી ફરી વળ્યા છે, જેથી અહીંના લોકો જે છે તે ઉપર યોગ્ય જગ્યા સ્થળાંતર પણ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કોઝવેની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. આપ જે રીતે જોઈ શકો છો કે હાલમાં કોઝવેની સપાટીમાં વધારો નોંધાયો છે. જે રીતે કોઝવેમાં પાણીનો જે વધારો થઈ રહ્યો છે, આપ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે કોઝવેની સપાટી વધીને 8.25 થી વધીને 9 મીટરે પહોંચી ગઈ છે. કોઝવેની સપાટીમાં વધારો થતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. તો ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણી છોડવામાં આવતા કોઝવેની સપાટીમાં વધારો નોંધાયો છે. જો કે મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી કોઝવેની સપાટીમાં વધારો થતા લોકોની અવરજવર માટે કોઝવે બંધ કરી દેવામાં આવેલો છે.
તો કોઝવે પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવેલો છે કે જેથી કોઈ પણ લોકો ત્યાં અંદર સુધી પહોંચી નહીં શકે તેની પણ તકેદારી રાખવામાં આવેલી છે. તો કોઝવેનું આપ જે રીતે અત્યારે હાલ દ્રશ્ય જોઈ શકો છો કે કોઝવેમાં પાણીનું જળસ્તર ખૂબ જ વધારે પ્રમાણમાં વહી રહ્યું છે, જેના કારણે કોઝવેને લોકોની અવર જવર માટે છેલ્લા ઘણા સમયથી બંધ કરી દેવામાં આવેલો છે. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી સતત જે વરસાદ ધોધમાર સુરત જિલ્લામાં વરસી રહ્યો છે, જેના કારણે જે ઉકાઈ ડેમમાં પણ પાણીનો વધારો થયો છે, જેના કારણે 1,64 લાખ ક્યુસેક જેટલું પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલું છે, જેના કારણે કોઝવે પણ જે પાણીમાં કોઝવેના પાણીમાં પણ વધારો નોંધાયો છે. તો જેના કારણે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, જેથી લોકોની અવર જવર માટે કોઝવેને બંધ કરી દેવાયો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ, સુરત.